નમસ્કાર મિત્રો, કેમ છો બધા? તમારું મારી ચેનલ KDN Education હાર્દિક સ્વાગત છે. અને જો મિત્રો તમે મારી ચેનલમાં નવા હો તો મારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. અને હું તમને મારી ચેનલમાં બને ત્યાં સુધી હું તમારી પાસે સાચા વિડીયો મોકલવાનો પ્રયત્ન કરીશ, સાચા ન્યૂઝ મોકલવાનો જ પ્રયત્ન કરીશ, સાચું શિક્ષણ મેળવવાનો, શિક્ષણના વિડીયો પણ હું સાચા જ મોકલવાનો મારા બનતો પ્રયાસ કરીશ. ઘણા લોકો યુટ્યુબમાં એવા હોય છે કે જે ખોટા વિડીયો મૂકે છે, છતાં પણ એનું ચાલી જતું હોય છે. મિત્રો, એવું નથી, પણ હું સાચા જ મૂકીશ, મારું બનતા પ્રયત્નો કરીશ અને તમે મારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. તો મિત્રો, આજના વિડીયોમાં હું લઈને આવી છું, આજના ન્યૂઝમાં છે કે ખાલી પડેલી ચાર હજાર એકસો છાસઠ બેઠકો માટે બીજો રાઉન્ડ હાથ ધરાયો હતો. પ્રાથમિક સ્કૂલોમાં જ્ઞાન સહાયકના બીજા તબક્કાની શાળા પસંદગીની કાર્યવાહી પૂર્ણ થઈ ગઈ છે. મિત્રો, સરકારી અને ગ્રાન્ટેડ પ્રાથમિક સ્કૂલોમાં જ્ઞાન સહાયકની ભરતી માટેનો પ્રથમ તબક્કો પૂર્ણ થયા બાદ ચાર હજાર એકસો છાસઠ ખાલી જગ્યા રહેતા બીજા તબક્કાની કાર્યવાહી હાથ ધરાઈ હતી. પ્રથમ તબક્કામાં પ્રાથમિક સ્કૂલોની તેર હજાર જગ્યા માટે કાર્યવાહી કરવામાં આવી હતી. જોકે હવે ખાલી પડેલ જગ્યા માટે બીજા તબક્કાની કાર્યવાહી સોમવારે શાળા પસંદગીનો છેલ્લો દિવસ હતો. સોમવારે રાત્રે શાળા પસંદગીની મુદત પૂર્ણ થયા બાદ હવે પ્રાથમિક સ્કૂલોમાં જ્ઞાન સહાયકની ખાલી પડેલી જગ્યાઓ પર બીજા તબક્કાની ફાળવણી કરાશે. બીજા રાઉન્ડમાં અગિયાર હજાર આઠસો વીસ ઉમેદવારોનો મેરિટમાં સમાવેશ કરાયો હતો. શાળા ફાળવણી બાદ જગ્યા ખાલી પડશે તેવી શક્યતા સંચાલકોએ વ્યક્ત કરી છે. એટલે એવી વ્યક્ત કરી છે કે હજી પણ જ્ઞાન સહાયકોની ભરતી થાય છે, પણ જ્ઞાન સહાયકો જવા માંગતા નથી. એટલે મિત્રો, હું પણ હજી રાજ્ય સરકારને વિનંતી કરું છું કે કાયમી ભરતી કરો. રાજ્યમાં જ્ઞાન સહાયક યોજના અંતર્ગત પ્રાથમિક સ્કૂલોમાં શિક્ષકોની કાયમી જગ્યા ન ભરાય ત્યાં સુધી જ્ઞાન સહાયકના માધ્યમથી આ જગ્યાઓ ભરવાની કાર્યવાહીમાં પહેલા તબક્કામાં મોટા ભાગની બેઠકો ભરાઈ ગઈ હતી. જોકે આ પૈકી અમુક ઉમેદવારો હાજર થયા ન હતા. ઉપરાંત પસંદગીની જગ્યા ન મળતા હાજર થયા પછી પણ કેટલાક ઉમેદવારો આવ્યા ન હતા. આમ જ્ઞાન સહાયકની ચાર હજાર એકસો છાસઠ બેઠકો ખાલી રહી હતી. આ બેઠક માટે બીજા રાઉન્ડની જાહેરાત કરાઈ હતી. પહેલા રાઉન્ડમાં જે ઉમેદવારો શાળા ફાળવણીમાં કરવામાં આવી ન હતી તેવા ઉમેદવારો બીજા રાઉન્ડમાં મેરિટમાં પસંદગી કરાઈ છે. પ્રથમ તબક્કામાં કુલ બાર હજાર નવસો નવ ઉમેદવારોને સ્કૂલની ફાળવણી કરાઈ હતી, જે પૈકી દસ હજાર છસો છ ઉમેદવારોને વેરિફિકેશન કરાવ્યું હતું અને ઉમેદવારો હાજર ન થતા ચાર હજાર એકસો છાસઠ બેઠકો ખાલી પડી હતી. એ જગ્યા પર ખાલી પડી છે, જેમાં એકથી પાંચમાં ઓગણીસ એક હજાર નવસો ને બોતેર જગ્યાઓમાં ગુજરાતી માધ્યમની અને એક હજાર આઠસો બોતેર અને અંગ્રેજી માધ્યમની એકસો ને ચાલીસ જગ્યા છે. આ સિવાય ધોરણ છ થી આઠમાં પણ બે હજાર એકસો ચોરાણું જગ્યાઓ ખાલી પડેલી છે. મિત્રો, આટલી જગ્યાઓ ખાલી પડેલી છે, જેમાં હજી ઘણી બધી ખાલી જગ્યાઓ છે, છતાં પણ ભરતી થતી નથી. તમે વિચારો, આટલા સ્ટુડન્ટ આમાં લીધા છે આ જ્ઞાન સહાયકમાં મિત્રો, તો આના કરતા જોઈને કાયમી ભરતી કરી લીધી હોત તો સારા શિક્ષકો મળત અને શિક્ષકો જે અત્યારે આવવાના છે જ્ઞાન સહાયકના, એને પણ ઉત્સાહ વધત કાયમી શિક્ષક માટે. અને આ જ્ઞાન સહાયકમાં તો ઉત્સાહ પણ ના રહે, એને એમ થાય કે અગિયાર મહિનાનો કરાર છે તો હમણાં પૂરો થઈ જશે. એટલે કાયમી ભરતી થાય તો જ આ બધા માટે યોગ્ય છે. વિષય પ્રમાણે ખાલી જગ્યાઓ હોય તો ધોરણ છ આઠમાં ગણિત વિજ્ઞાનમાં આઠસો ને એકત્રીસ, સામાજિક વિજ્ઞાનમાં પાંચસો બે, ભાષાની આઠસો ને એકસઠ જગ્યા ખાલી છે. આ જગ્યાઓ ભરવા માટે શાળા પસંદગીની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી, જેમાં ઉમેદવારોને સોમવારના રોજ રાત સુધી શાળા પસંદગી કરી શકે તેવી વ્યવસ્થા કરવામાં આવી હતી. જેથી સોમવારના રોજ રાત્રે શાળા પસંદગીની મુદત પૂર્ણ થયા બાદ હવે બીજા તબક્કાની ફાળવણી કરવામાં આવશે તેમ સૂત્રોએ જણાવ્યું છે. મિત્રો, હજી પણ તમે જોઈ શકો છો, હજી આગળ આ માધ્યમિક ઉચ્ચતર માધ્યમિકનું આ મેરિટ બંધ થશે, જગ્યાઓ ફૂલ ભરાઈ જશે, છતાં પણ જગ્યાઓ હજી ખાલી રહેશે એવો મારો મત છે. સરકારને હજી પણ ભરતીની પ્રક્રિયા ચાલુ જ રાખવી પડશે. પ્રાથમિક સહાયક છે, જ્ઞાન સહાયક છે કે પછી છે પ્રવાસી ટીચર છે, તેને ભરવા જ પડશે, નહીતર તો સ્ટુડન્ટનું ભાવિ છે એ જોખમમાં આવશે મિત્રો. એટલે મારી પણ સરકારને વિનંતી છે કે પ્લીઝ કાયમી ભરતી કરો તો દરેક માટે સારું છે. અને ગુજરાતમાં ઘણી બધી બેરોજગારી છે ભારતમાં, તો એ પણ થોડે ઘણે અંશે દૂર થશે. તો મિત્રો, તમને જો મારો આ વિડીયો ગમે તો મારી ચેનલને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. Thank you મિત્રો. અને મારો બનતો પ્રયત્ન કરીશ કે તમારા સુધી સાચા જ વિડીયો હું તમને પહોંચાડી શકું. Thank you.